નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, પટ્ટાવાળાની ભરતી પડી છે તેના વિશે આપણે જોઈશું. લાયકાતમાં જોઈએ તો લાયકાત કંઈ નથી. પગારની વાત કરીએ તો મિત્રો, અઢાર હજાર બસો ચોત્રીસ તમને પગાર આપશે. કેટલી જગ્યાઓ છે એ સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈશું, તો વિડીયોને લાસ્ટ સુધી સંપૂર્ણ જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે સરકારી પોલિટેકનિક કોલેજ પોરબંદર દ્વારા એક ભરતી પાડવામાં આવી છે. ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ એક આઉટસોર્સ સ્ટાફ ભરતી છે. તેની વિગત આપણે જોઈએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અનુક્રમ નંબર એક છે. જગ્યાનું નામ મિત્રો ઓફિસ પિયોન છે. લાયકાતની વાત કરીએ તો મિત્રો, અહીંયા લાયકાતમાં ડેશ છે, પણ તમારે મિનિમમ બાર અથવા તો બારમાનો માર્કશીટ અથવા આધાર કાર્ડ તમારી જોડે અવશ્ય રાખવું. અનુભવની વાત કરીએ તો મિત્રો, અહીંયા જીરોથી લઈને ત્રણ વર્ષનો અનુભવ જોઈએ છે. તમારા પાસે અનુભવ ન હોય તો પણ ચાલશે. સંખ્યાની વાત કરીએ તો મિત્રો, અહીંયા સાત સંખ્યા છે ટોટલ. મહિને આપણે પગાર કેટલો મળશે તો એની વાત કરીએ તો અહીંયા ટોટલ પગાર મિત્રો તમારો અઢાર હજાર બસો ચોત્રીસ હશે. પીએફ ને ઈએસ કપાતા મિત્રો તમારા હાથમાં અગિયાર હજાર બસો એસી પગાર આવશે. ત્યારબાદ મિત્રો, અહીંયા નીચે જોઈએ તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ મિત્રો ત્રણ એક બે હજાર છવ્વીસ, એટલે કે આજનો દિવસ છે. ઉપરોક્ત જગ્યાઓ માટે જે તે ઉમેદવારે પોતાનો રિઝ્યુમ તથા જરૂરી પુરાવા ત્રેસઠ સત્તાવન એસી ડબલ જીરો ત્રેસઠ નંબર પર વોટ્સઅપ કરી આપવું તથા info at the rate Huma Bizcon dot com પર ઈમેલ કરી આપવું. મિત્રો, તમારે રિઝ્યુમ બનાવવું પડશે. આ નંબર પર મોકલવાનું રહેશે અથવા તો આ ઈમેલ પર મોકલવાનું રહેશે. રિઝ્યુમમાં મિત્રો તમારે પોતાનું સરનામું અથવા બારમાની માર્કશીટ અને આધાર કાર્ડ અવશ્ય મોકલજો. તેમજ એકવાર મિત્રો કોલેજ પોરબંદરનો સંપર્ક કરી લેજો કોઈ પણ ત્યાંના સરનો. ત્યારબાદ મિત્રો, અહીંયા નીચે જોઈએ તો જે ઉમેદવાર પોતાનો રિઝ્યુમ વોટ્સઅપમાં મોકલે એમને નીચે મુજબની માહિતી ટાઈપ કરી વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે. મિત્રો, તમારે રિઝ્યુમ મોકલશો તો પણ તમારે નીચે આવો મેસેજ કરવાનો રહેશે. કઈ પોસ્ટ માટે એપ્લાય કરવાનું છે તે પણ જણાવો, તો નીચે તમારે લખવા દેવાનું પિયન પોસ્ટ માટે એપ્લાય કરવાનું છે. ઉમેદવારે પોતાનો રિઝ્યુમ તથા જરૂરી પુરાવા જરૂરિયાત પ્રમાણે આપવાના રહેશે. એટલે કે મિત્રો, પુરાવામાં તમે બારમાનો માર્કશીટ, દસમાનો માર્કશીટ અથવા આધાર કાર્ડ એવું આપી શકો છો. પણ પહેલા મિત્રો, આપતા પહેલા તમે એક વખત એકવાર સરકારી પોલિટેકનિક કોલેજ પોરબંદરનો સંપર્ક કરી લેજો. તો મિત્રો, આપણો વિડીયો તો વિડીયો તમને સારો લાગે વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયો.